નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Parmar Vijay, senior agriculture officer, Gram Nirman Samaj, Jesar. ખેડૂત મિત્રો, અત્યારે લગભગ ગુજરાતની વાત કરીએ તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો મેન પાક છે અત્યારે શિયાળાની અંદર તો એ ડુંગળી છે. અને એમાં પણ અત્યારે જો રોગ અથવા જીવાતની વાત કરીએ, જીવાતમાં પણ ખાસ અત્યારે થ્રિપ્સનો એટેક ખૂબ આ વર્ષે જોવા મળેલો છે. તો પહેલાં તો વાત કરવી છે એનું આવવાનું કારણ શું છે, કારણ કે અત્યારે મોસ્ટલી ખેડૂતો શું કરે છે કે ઝડપથી ઉત્પાદન મેળવવા માટે, ગાંઠિયા મોટા કરવા માટે નાઇટ્રોજનસ ફર્ટિલાઇઝરનો ઉપયોગ બહુ વધારે કરતા હોય છે. આ નાઇટ્રોજનથી શું થશે કે જે પાંદડા હશે એ ગ્રીન કલરના વધારે પડતા ગ્રીન થઈ જતા હોય છે. આના એટેકથી જે થ્રિપ્સનો એટેક મોસ્ટલી થતો હોય. આ ઉપરાંત જ્યારે દિવસ અને રાતના તાપમાનમાં જ્યારે વધારે ડિફરન્સ પડી જતો હોય, આ દરમિયાન એનું જીવનકાળ માટેનો સારામાં સારો ટાઈમ કહેવાય. અને જ્યારે હ્યુમિડિટી પણ પ્રોપર હોય તો ત્યારે થ્રિપ્સનો એટેક બહુ વધારે જોવા મળતો હોય. આ બધા ખેડૂત મિત્રોને ખ્યાલ જ છે કે કઈ રીતથી એના ચિહ્નો જોવા મળતા હોય, કારણ કે એ પાંદડાની અંદર ડાઘા પાડી દેતા હોય કે એની જે ટાંચું મારી મારી અને પાંદડાની અંદર એક ડાર્ક કલર કરી દેતો કે જેથી શું થાય, સૂર્યપ્રકાશ એની અંદર પ્રોપર મેળવી શકાતો નથી, એનો ખોરાક બનાવી શકતો નથી ડુંગળી, અને જેથી કરીને પાક આપણો નબળો પડતો જતો હોય છે. અને આ ઉપરાંત જ્યારે પાક નબળો પડે તો બીજા રોગ અને જીવાતનો પણ વધારે એટેક થતો હોય છે. તો આપણે એ નિયંત્રણ કઈ રીતે કરી શકીએ અથવા તો શરૂઆતથી શું ધ્યાન રાખી શકીએ કે જેથી આપણે થ્રિપ્સનો એટેક ઓછો થાય અને સારું એવું રિઝલ્ટ મળી શકે. તો એની અંદર સૌથી પહેલાં વાત કરીએ કે તો પાયાના ખાતર તરીકે શું નાખવું જોઈએ અથવા તો એ ટાઈમે શું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે નાઇટ્રોજનવાળા ખાતરનો જેટલો આપણે વધારે ઉપયોગ કરશું એટલો જ વધારે એટેક થ્રિપ્સનો થશે, અને વધારે પાણી પાશું તો એ ટાઈમે શું થશે, હુંફાળું વાતાવરણ ડેવલપ થશે અને એની અંદર એને રહેવા માટેનું પ્રોપર ક્લાઇમેટ આપણે તૈયાર કરી દેતા હોય છે. તો જ્યારે એટેક આપણને ઓછો દેખાતો હોય ત્યાં ત્યારે આપણે શું કરી શકીએ કે જેથી આપણને ખ્યાલ આવે કે આપણા ફિલ્ડની અંદર થ્રિપ્સનો એટેક આવ્યો છે કે નહીં. તો એના માટે જે સ્ટીકી સ્ટ્રીપ આવે છે, બ્લુ સ્ટીકી સ્ટ્રીપનો જો ઉપયોગ કરેલો હોય અને જો આપણા જે પાંદડા હશે ને એક એક ફૂટ જેટલા ઊંચાઈએ આપણે સ્ટીકી સ્ટ્રીપ લગાવેલા હોય તો ત્યાં એની અંદર આપણે થોડા થોડા દિવસે અથવા એકથી બે દિવસના અંતરે જો આપણે ઓબ્ઝર્વેશન કરતા રહીએ તો ખ્યાલ આવે કે એની અંદર આપણે જો જોવા મળતા હોય કે ભાઈ આનો એટેક છે, તો પછી આગળના એ પ્રમાણે આપણે પગલાં ભરવાના હોય છે. અને આ ઉપરાંત જો આપણે કંટ્રોલ માટે વાત કરીએ તો અત્યારે નીમ ઓઇલ પંદરસો પીપીએમનું અથવા તો માર્કેટની અંદર અત્યારે વધારે પીપીએમનું જે લીમડાયુક્ત તેલ જે મળે છે એનો ઉપયોગ કરી અને શરૂઆતથી જ એનો સ્પ્રે કરીએ તો આગળ જતાં વધારે એનો એટેક ઓછો થાય અને આપણને આગળ જતાં વધારે કોસ્ટલી ના પડે. આ ઉપરાંત યાર માર્કેટની અંદર બીજી વાત કરીએ તો બ્યુવેરિયા બાસિયાના છે, આ ઉપરાંત છે મેટારિઝમ, એનો પણ સારી રીતે આપણે જો અલ્ટરનેટ યુઝ કરીએ કે જેથી એની લાઈફ સાયકલ જે હોય છે એને તોડી શકીએ અને મેક્સિમમ લોસ આપણે એનો અટકાવી શકતા હોય છે. આ ઉપરાંત જો જ્યારે હેવી એટેક થઈ ગયો છે માની લો કે, તો આ ટાઈમે આપણે ના છૂટકે કેમિકલ ફર્ટી કેમિકલ પેસ્ટિસાઇડનો યુઝ કરવો પડતો હોય છે. તો એની અંદર અત્યારે મારી વાત કરીએ તો કે ડાયમિથિએટ સારામાં સારું કેમિકલ કન્ટેન્ટ આવતું હોય છે. ત્યાર ઉપરાંત ફિપ્રોનિલ છે, સ્પિનોસાડ છે, આ ઉપરાંત ક્યુનાલ્ફોસ. આનો પણ જો પંદર દિવસે વીસ દિવસે જો હેવી એટેક હોય તો રોટેશન પ્રમાણે એકને એક પેસ્ટિસાઇડનો યુઝ નહીં કરતા વારાફરતી બીજા આમાંથી કોઈ પણ પેસ્ટિસાઇડનો તમારા ખેતરની અંદર કે કેટલા પ્રમાણમાં એનું ઇફેક્ટ છે એ પ્રમાણે રોટેશનમાં યુઝ કરીએ વારંવાર તો સારું એવું આપણને કંટ્રોલ મળી શકે. આશા રાખીએ કે ખેડૂત આ પ્રમાણે મારી વાત સાંભળે અને આનો યુઝ કરે કે જેથી આપણે સારું એવું ઉત્પાદન મેળવી શકીએ. ખૂબ ખૂબ આભાર.